જિલ્લા પંચાયત દ્વારા આરોગ્ય વિભાગને સતર્ક રહેવા માટે ખાસ સૂચના આપવામાં આવી રહી છે. હીટવેવની સંભાવના વચ્ચે મહેસાણા જિલ્લા વિકાસ અધિકારીએ હીટવેવથી લોકોને બચાવવા માટે આરોગ્ય વિભાગ ખાસ સૂચના પણ આપે છે. લોકોની અવરજવરના સ્થળ પર પાણીની પરબ સાથે ઓઆરએસની સગવડ રાખવી, એકસો આઠ અને ધન્વંતરી રથને એક્શન મોડમાં રાખવો, શ્રમિકો જ્યાં વિશેષ કામ કરતા હોય ત્યાં આરોગ્યની ટીમોએ વિઝિટ કરવી, વૃદ્ધાશ્રમોમાં આરોગ્ય ટીમોએ વિઝિટ કરવી, એસટી બસોમાં પણ પીવાના પાણીની વ્યવસ્થા કરાવવી તેમજ તમામ આરોગ્ય સેન્ટરમાં રેપિડ રિસ્પોન્સ ટીમ ખડે પગે રાખવાની સૂચના આપી છે.
જો આપણી વર્કિંગ આવર્સ છે તો એમાં જો ગરમીનો ટાઈમ છે એમાં કોઈ બહાર ના નીકળે. અને પછી બધી અમારી જો પબ્લિક ફેસિલિટીઝ છે, સ્પેશિયલી અમારા જેટલા બધા હેલ્થ સેન્ટર્સ છે, તો એના ઉપર રેડીલી અવેલેબલ ઓઆરએસ લિક્વિડ ફોર્મમાં બનાવીને રેડી રાખ્યા છીએ, સો that કોઈ પણ પેશન્ટને જરૂરિયાત લાગે તો ઇમિડિયેટલી એનો પ્રચાર પ્રસાર પણ અમે કર્યા છે, સો દેટથી લોકોને ખબર રહે કે ક્યાંથી આપણે હેલ્પ મેળવી શકીએ.